કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે જોઈશું ધોરણ સાત, પ્રકરણ છે અગિયાર, ઘાત અને ઘાતાંક અને સત્ર છે બે. તો ચાલો જોઈએ ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન. તો એમાં પ્રશ્ન નંબર ચાર છે. અગાઉના વિડીયોમાં એકથી ત્રણ પ્રશ્નો જે હતા એનું સોલ્યુશન કરેલું હતું. હવે આપણે પ્રશ્ન નંબર ચાર એટલે કે દાખલા નંબર ચાર જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. છની ત્રણ ઘાતની કિંમત અઢાર થાય છે. મિત્રો, એટલે કે અહીંયા છની ત્રણ ઘાત, છની ત્રણ ઘાત એટલે કે છ ગુણ્યા છ ગુણ્યા છ, એટલે કે છ છ છત્રીસ અને છત્રીસ છ કેટલા થશે? બસો ને સોળ. એટલે કે એની કિંમત બસો સોળ આવે છે, વાસ્તવમાં અઢાર થતી નથી. એટલે કે પહેલું વિધાન છે કેવું છે? ખોટું છે. પછી વિધાન નંબર બે એટલે કે દાખલા નંબર બે જોઈએ તો સોળ હજાર બરાબર ચારની બે ઘાત ગુણ્યા દસની ત્રણ ઘાત. તો ચારની બે ઘાત એટલે કે ચાર ગુણ્યા ચાર, દસની ત્રણ ઘાત એટલે કે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, ચોખ્ખું ચોખ્ખું સોળ થશે. સોળને ત્રણ મીંડા લાગશે એટલે કિંમત કેટલી મળશે? સોળ હજાર. એટલે કે બીજા નંબરનું જે વિધાન છે કેવું છે? ખરું છે. નવની ત્રણ ઘાત બરાબર સાતસો ને ઓગણત્રીસ. નવની ત્રણ ઘાત એટલે કે નવ ગુણ્યા નવ ગુણ્યા નવ, નવે નવે એક્યાસી, એક્યાસી ગુણ્યા આપણે નવ કરીએ તો નવ એકા નવ, નવ અઠું બોતેર, એટલે કે સાતસો ઓગણત્રીસ મળે. એટલે કે ત્રીજા નંબરનું જે વિધાન છે કેવું છે? તો ખરું છે. ચોથા નંબરના વિધાનની વાત કરીએ તો એકની બે ઘાત એટલે એક ગુણ્યા એક એટલે એક જ થશે. બેની બે ઘાત એટલે બે ગુણ્યા બે અને ત્રણની બે ઘાત એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ નવ, નવ દુ અઢાર ને અઢાર દુ થશે છત્રીસ. તો અહીંયા બાર કિંમત મળતી નથી. એટલે કે ચોથા નંબરનું જે વિધાન છે કેવું છે? ખોટું છે. હમ દાખલા નંબર પાંચ જોઈએ તો એ સ્ક્વેર ગુણ્યા એ ક્યુબ ગુણ્યા એ ફોર, એની ચાર ઘાત, એટલે કે કુલ ઘાત અહીંયા દરેકમાં આધાર કેવો હોય છે? સરખો છે. તો ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર, અહીંયા નવ ઘાત થાય છે, એની નવ ઘાત થાય છે. તો અહીંયા ખરેખર કેટલી ઘાત આપેલી છે? ચોવીસ સામે. તો બંને સરખું નથી, એટલે કે વિધાન પાંચ નંબરનું કેવું છે? ખોટું છે. હવે છ નંબર જોઈએ તો અહીંયા ઘાતની ઘાત છે, એટલે કે ઘાતની ઘાતના નિયમ પ્રમાણે શું થશે? ગુણાકાર. તો ત્રણ ચોક બાર થાય, સામે પણ ત્રણની બાર ઘાત આપેલી છે, એટલે કે બંને ડાબી બાજુ અને જમણી બાજુ ઘાત કેવી છે? ત્રણની સરખી જ છે. અહીંયા ઘાતની ઘાત એટલે કે ત્રણ ચોક બાર અને સામે પણ બાર ઘાત છે, આધાર પણ સરખો છે, ઘાત પણ સરખી છે, એટલે કે છઠ્ઠા નંબરનું વિધાન ખરું છે.
સાતમા નંબરનું વિધાન જોઈએ તો અહીંયા એની ચાર ઘાત છે ગુણ્યા બીની ત્રણ ઘાત છે, એટલે આને આપણે લખવું હોય તો એ ઘાત પણ અલગ અલગ છે અને આધાર પણ અલગ અલગ છે, તો એ બીની કૌંસ બાર બાર ઘાત લખી શકાશે નહીં. આને લખવું હોય તો એની ચાર ઘાત બીની ત્રણ ઘાત આ રીતે લખી શકાય. એટલે કે આ વિધાન કેવું છે? સાતમા નંબરનું ખોટું છે. આઠમા નંબરના વિધાનની વાત કરીએ તો અહીંયા પાંચની કિંમત સ્થાન કિંમત કેટલી થશે? પચાસ હજાર. સાતની સ્થાન કિંમત થશે સાત હજાર. છની સ્થાન કિંમત થશે છસો અને ચાળીસ અને બે, એટલે કે આ વિધાન કેવું છે? ખરું. ત્રણસો છવ્વીસ પોઈન્ટ ચૌદનું પ્રમાણિત સ્વરૂપ ત્રણસો, એટલે અહીંયા જે પ્રમાણિત સ્વરૂપ જે આપેલું છે કેવું છે મિત્રો? ખોટું છે. પ્રમાણિત સ્વરૂપ આનું નીકાળવા માટે પહેલા અંક પછી પહેલા અંક પછી આપણે પોઈન્ટ મૂકીએ છીએ, એટલે કે અહીંયા એક ને બે પોઈન્ટ ડાબી બાજુ ખસવું પડે, એટલે કે આ વિધાન કેવું છે? ખોટું છે. પછી અહીંયા છે નવમા નંબરનું નવમા નંબરનું વિધાન છે ખોટું. પછી દસમા નંબરની વાત કરીએ તો આઠ હજાર નવસો પિસ્તાળીસ પોઈન્ટ ચારનું પ્રમાણિત સ્વરૂપ આઠ પોઈન્ટ નવ પિસ્તાળીસ ચાર ગુણ્યા દસની ત્રણ ઘાત, એટલે કે આ વિધાન કેવું છે? ખરું છે. કેમ કે અહીંયા એક બે અને ત્રણ પોઈન્ટ ખસ્યા એટલે કે દસની ત્રણ વાર ઘાત ગાડી છે, એટલે કે વિધાન કેવું છે? ખરું. અહીંયા દસની એક ઘાત, અહીંયા દસની અગિયાર ઘાત, એટલે આધાર સરખો છે એટલે ઘાતોનો સરવાળો થશે તો અગિયારની કેટલી ઘાત થશે? બાર ઘાત થશે. ખરેખર કેટલી ઘાત આપેલી સામે? અગિયાર ઘાત. એટલે કે આ વિધાન અગિયાર નંબરનું જે વિધાન છે કેવું છે? તો ખોટું છે. બેની ત્રણ ઘાત અને પાંચની બે ઘાત, તેમાં બે બે બેની ત્રણ ઘાત એટલે બે દુ બે ગુણ્યા બે ગુણ્યા બે, એટલે કે બે દુ ચાર દુ આઠ થશે. પાંચની બે ઘાત એટલે કે પાંચ ગુણ્યા પાંચ એટલે કે પાંચે પાંચે પચીસ થશે. એટલે કે આ સંખ્યા મોટી છે, આ સંખ્યા કેવી છે? નાની છે. એટલે કે તેરમા નંબરનું જે વિધાન છે એ બેની ત્રણ ઘાત કેવી છે? નાની છે. બેની ત્રણ ઘાતની કિંમત થશે આઠ, પાંચની બે ઘાતની કિંમત થશે પચીસ, એટલે કે પાંચની બે ઘાત મોટી છે. અહીંયા ગ્રેટર ધેન આવ્યું એની જગ્યાએ લેસ ધેન આવે, એટલે કે અહીંયા વિધાન તેરમા નંબરનું કેવું છે? તો તેરમા નંબરનું વિધાન છે ખોટું.
સોરી મિત્રો, એના પહેલાં અહીંયા જીરો ઘાત અને પંદરસોની પણ જીરો ઘાત, એટલે કે બારમા નંબરનું વિધાન કેવું છે? ખરું છે. પછી તેરમા નંબરના વિધાનની વાત કરીએ એ ખોટું આવશે, કેમ કે અહીંયા પાંચની બે ઘાત મોટી છે. પછી અને ચૌદમા નંબરનું દેખીએ તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત બરાબર છની પાંચ ઘાત. તો અહીંયા બે તરી છ, અહીંયા આધાર પણ સરખો નથી અને ઘાત પણ સરખી નથી. આધાર સરખો હોય તો ઘાતોનો સરવાળો થાય અને ઘાતો સરખી હોત તો આધારને આપણે કોણ સ્વરૂપે ગુણાકાર સ્વરૂપે લખી શકીએ. એટલે કે અહીંયા છની પાંચ ઘાત જે જવાબ છે એ કેવો છે? ખોટો છે. તેથી વિધાન કેવું છે? ખોટું. તો આ તો મિત્રો પ્રશ્ન નંબર ચારનું સોલ્યુશન. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. તો મિત્રો જોઈએ હવે પ્રશ્ન નંબર પાંચ, નીચેના સ્વરૂપને ઘાત સ્વરૂપે લખો. તો અહીંયા સાતની કેટલી ઘાત? એક, બે, ત્રણ અને ચાર વખત પુનરાવર્તિત ગુણાકાર, એટલે કે અહીંયા થશે સાતની ચાર ઘાત. એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કે નવની પાંચ ઘાત. એક, બે અને ત્રણ એટલે ચારની ત્રણ ઘાત. પાંચની કેટલી ઘાત થશે અહીંયા? બે ગુણ્યા છની એક, બે અને ત્રણ, એટલે કે છની ત્રણ ઘાત થશે. બેની એક, બે, ત્રણ, ચાર, ચાર ઘાત છે, ગુણ્યા ત્રણની કેટલી ઘાત છે? તો બે ઘાત છે. અહીંયા સાતની બે ઘાત છે, ગુણ્યા છની બે ઘાત છે, ગુણ્યા પાંચની કેટલી ઘાત છે? બે. તો આ રીતે આપણે એને ઘાત સ્વરૂપે લખી શકીએ. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ. દરેક દરેક સંખ્યાને ઘાત સ્વરૂપે લખો. તો પહેલું છે પાંચસો બાર. તો પાંચસો બારના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તો પાંચસો બારના અડધા થશે બસો ને છપ્પન, બસો છપ્પનના અડધા થશે એકસો ને અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ એટલે કે પચાસ ને ચૌદ ચોસઠ, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ, ચોસઠના અડધા થશે બત્રીસ દુ ચોસઠ, બત્રીસના અડધા થશે સોળ, પછી બે આઠ દુ સોળ, બે ચોક આઠ, બે દુ ચાર અને બે એકા બે, એટલે કે બેની ટોટલ ઘાત કેટલી નીકળે છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, એટલે કે બેની નવ ઘાત થશે.
દાખલા નંબર બે જોઈએ, ત્રણસો તેતાળીસ. તો ત્રણસો તેતાળીસના આપણે અવિભાજ્ય પાડીએ તો ઓગણપચાસ સીધું ત્રણસો તેતાળીસ થશે. સીધી સીધી ઓગણપચાસ, સાત એકા સાત, એટલે કે અહીંયા સાતની ત્રણ ઘાત થશે. હવે અહીંયા એક, બે, ત્રણ અને ચાર મીંડા છે. એક, બે, ત્રણ અને ચાર, એટલે કે દસની ચાર ઘાત થશે. બત્રીસ, તો બત્રીસના આપણે અવિભાજ્ય પાડીએ તો બે સોળ દુ બત્રીસ, બે અઠું સોળ, બે ચોક આઠ, બે દુ ચાર, બે એકા બે, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કે બત્રીસમાં બેની પાંચ ઘાત થશે. પછી છે બસો ને તેતાળીસ. બસો તેતાળીસ એટલે ત્રણેય ભાગ ચાલશે. ચારથી પાંચ, છ, સાત, આઠ અને નવ, એટલે એક્યાસી તરી બસો તેતાળીસ, ત્રણે સત્યાવીસ તરી એક્યાસી, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ, એટલે કે અહીંયા જવાબ મળશે ત્રણની પાંચ ઘાત. પછી છે એક હજાર ત્રણસો ને એકત્રીસ. સાતે ભાગની ચાલે આઠ, નવ, દસ ની ચાલે અગિયાર, અગિયાર એકા અગિયાર, બે વધે અગિયાર દુ બાવીસ, એક વધ્યો અને અગિયાર એકા અગિયાર, એટલે અગિયાર એ એકસો એકવીસ, અગિયાર અગિયાર એકસો એકવીસ, અગિયાર એકા અગિયાર, એટલે કે અહીંયા અગિયારની ત્રણ ઘાત થશે. તો આ રીતે મિત્રો અવિભાજ્ય અવયવ પાડી અને આપણે એને ઘાત સ્વરૂપે લખી શકીએ છીએ. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર સાત. પ્રશ્ન નંબર સાતનું સોલ્યુશન જોઈએ તો અવિભાજ્ય અવયવો પાડી નીચેની સંખ્યાઓને ઘાત સ્વરૂપે લખો. છસો અડતાળીસ, બે તરી છ, બે દુ ચાર, બે ચોક આઠ, બે એકા બે, એક વધ્યો, બે છક બાર અને બે દુ ચાર, પછી બે આઠ દુ સોળ, બે એકા બે, ત્રણે સત્યાવીસ તરી એક્યાસી, ત્રણ નવ સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ, એટલે કે એક બે અને ત્રણ, એટલે કે બેની ત્રણ ઘાત ગુણ્યા એક બે ત્રણ અને ચાર, એટલે કે ત્રણની ચાર ઘાત.
હવે આપણે જોઈએ હજારના અવિભાજ્ય અવયવ. તો પાંચસો, પછી બસો પચાસ, બે એકસો પચીસ, પચીસ પંચા એકસો પચીસ, પાંચે પાંચે પચીસ, પાંચ એકા પાંચ, એટલે કે એક બે અને ત્રણ, બેની ત્રણ ઘાત, એક બે અને ત્રણ, પાંચની ત્રણ ઘાત. હવે આપણે તેવી જ રીતે નવસોના અવિભાજ્ય અવયવ પાડીએ. બે ચારસો પચાસ, બે બસો ને પચીસ, પછી ત્રણ એ ત્રણ સીધું એક એક વધે ત્રણ બાજુ પંદર, પચીસ તરી પંચોતેર, પાંચે પાંચે પચીસ, પાંચ એકા પાંચ, એટલે કે બેની બે ઘાત, ત્રણની બે ઘાત અને પાંચની બે ઘાત. તો આ તો મિત્રો પ્રશ્ન નંબર સાતનું સોલ્યુશન. હવે આપણે જોઈશું દાખલા નંબર આઠનું સોલ્યુશન. તો મિત્રો અહીંયા બેની ચાર ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત, બેની ચાર ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ દુ થશે સોળ, સોળ ગુણ્યા નવ, ત્રણ તરી નવ એટલે સોળ નવ થશે એકસો ને ચુમ્માળીસ. હવે દસની ત્રણ ઘાત, દસ ગુણ્યા દસ ગુણ્યા દસ, ત્રણની ત્રણ ઘાત એટલે કે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ ને આ થશે હજાર, એટલે કે આનો જવાબ મળશે આપણને સત્યાવીસ હજાર. માઇનસ ચારની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર ગુણ્યા માઇનસ ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ચોકું ચોકું સોળ, ચાર તરી બાર ગુણ્યા ત્રણ, સોળ તરી અડતાળીસ ગુણ્યા માઇનસ બાર. આપણે અડતાળીસ ગુણ્યા બાર કરીએ એટલે થશે પાંચસો ને છોતેર.
માઇનસ પાંચસો ને છોતેર. એકની નવ ઘાત છે માઇનસ ને એકની નવ ઘાત છે એટલે કે મિત્રો માઇનસ એક જ રહેશે, કેમ કે અહીંયા નવ વખત છે. ગુણ્યા બેની પાંચ ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, એક બે ત્રણ ચાર ને પાંચ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, દુ બત્રીસ, બત્રીસ એકા બત્રીસ, એટલે કે અહીંયા માઇનસ બત્રીસ જવાબ આવશે. જો એક માઇનસ એકની દસ ઘાત હોત તો પ્લસ થઈ જત, પણ અહીંયા એકી સંખ્યામાં ઘાત છે એટલે કે માઇનસ એક જ રહેશે. એક ગુણ્યા એક ગુણ્યા એક ગુણ્યા એક નવ વખત તમે કરશો એટલે એનો એક એકા એક જ રહેશે. બેની પાંચ ઘાત એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા બે પાંચ વખત, એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ થશે બત્રીસ, બત્રીસ એકા બત્રીસ, માઇનસ નિશાન એટલે કે અહીંયા જવાબ આવશે માઇનસ બત્રીસ. તો આ મિત્રો હતું દાખલા નંબર આઠનું સોલ્યુશન. હવે મિત્રો જોઈએ દાખલા નંબર નવનું સોલ્યુશન. તો એની ત્રણ ઘાત ગુણ્યા એની બે ઘાત, અહીંયા બંનેમાં આધાર કેવો છે મિત્રો? સરખો છે. આધાર સરખો એટલે ઘાતોનો શું થશે? સરવાળો. તો એ ત્રણ ને બે કેટલી ઘાત થશે? પાંચ ઘાત. તો એની ત્રણ વત્તા બે બરાબર એની પાંચ ઘાત. અહીંયા બે ચોક કેટલા થશે? આઠ. બે ચોક આઠ. અહીંયા એક્સની ત્રણ ઘાત છે, અહીંયા ચાર ઘાત છે, એટલે ચાર ને ત્રણ કેટલી ઘાત થશે? સાત ઘાત. અહીંયા મિત્રો આપણે ગણવું પડશે કેમ કે બાર એક્સની બાર ઘાત ભાગ્યા ત્રણ એક્સની ચાર ઘાત, એટલે કે બાર ગુણ્યા એક્સની બાર ઘાત ભાગ્યા ત્રણ ગુણ્યા એક્સની ચાર ઘાત. ત્રણ ચોક બાર થશે એટલે કે ચાર. હવે બાર ઘાતમાંથી ચાર ઘાત નીકળી જાય એટલે ઘાત વચ્ચે આઠ, એટલે કે ચાર એક્સની આઠ ઘાત. હવે જે એક્સની પાંચ દુ દસ ઘાત થશે અને બે ચોક કેટલી થશે? આઠ. અહીંયા પાંચ દુ દસ એટલે કે એક્સની દસ ઘાત માઇનસ બે ચોક થશે આઠ. દસમાંથી આઠ નીકળી જાય એટલે એક્સની બે ઘાત જવાબ મળશે આપણને, એક્સની બે ઘાત. અહીંયા એક્સની કેટલી ઘાત થશે? આપણો દાખલો આપણે ગણીએ તો એક્સની બે ઘાત કૌંસ બાર છે, બે ઘાત એટલે બે ગુણ્યા બે થશે, ગુણ્યા વાયની ત્રણ ઘાતની ઘાત છે, ત્રણ ગુણ્યા બે એટલે ગુણાકાર થશે. અહીંયા એક્સની પણ ઘાતની ઘાત છે એટલે કે બે ગુણ્યા બે, વાયની પણ ઘાતની ઘાત છે એટલે કે ત્રણ ગુણ્યા બે ભાગ્યા એક્સ ગુણ્યા વાય. તો એક્સની ઘાત થશે ચાર, વાયની ઘાત થશે ત્રણ દુ છ, હવે ચાર ઘાતમાંથી એક ઘાત નીકળી જાય એટલે ત્રણ ઘાત રહેશે અને વાયની છ ઘાતમાંથી એક ઘાત નીકળી જાય એટલે વાયની પાંચ ઘાત. એક્સની બે દુ ચાર ઘાત, વાયની ત્રણ દુ છ ઘાત, એટલે કે ચારમાંથી એક ઘાત નીકળી જશે એટલે રહેશે ત્રણ અને વાયની છ ઘાતમાંથી એક ઘાત નીકળી જશે એટલે રહેશે પાંચ ઘાત. તો અહીંયા મિત્રો દાખલા નંબર પાંચ, દાખલા નંબર પાંચનો જવાબ આવશે એક્સની ત્રણ ઘાત વાયની પાંચ ઘાત. હવે જોઈએ દાખલા નંબર છ, તો એક્સની પાંચ ઘાત ને ત્રણ ઘાત એટલે પાંચ ને ત્રણ આઠ થશે. અહીંયા આધાર સરખો છે એટલે ઘાતોનો સરવાળો થશે એટલે પાંચ ને ત્રણ આઠ, આઠમાંથી બે નીકળી જશે એટલે કે એક્સની ઘાત વચ્ચે છ ઘાત. તેવી રીતે અહીંયા ત્રણની ત્રણ ઘાત અને પાંચની ત્રણ ઘાત, અહીંયા આધાર સરખો નથી પણ ઘાત સરખી છે એટલે કે આધારને આપણે ગુણાકાર સ્વરૂપે લખી શકીએ, એટલે કે ત્રણ પંચો કેટલા થશે પંદર, તો પંદરની ત્રણ ઘાત લખી શકાય. અહીંયા બાર ઘાતમાંથી અહીંયા આધાર સરખો છે એટલે ઘાતોની બાદબાકી થશે તો બારમાંથી ચાર જશે એટલે આઠ ઘાત વધશે, એટલે કે પાંચની આઠ ઘાત. અહીંયા દેખો પાંચની ત્રણ ઘાત છે, ચારની ત્રણ ઘાત છે, તો બંનેમાં ઘાત સરખી છે એટલે કે આપણે ભાગાકાર સ્વરૂપ લખવું હોય તો આ ત્રણ ઘાતને આપણે બહાર દર્શાવી શકીએ. અહીંયા પાંચ લખાશે અને અહીંયા છેદમાં લખાશે ચાર, એટલે કે પાંચ ચતુર્થાંશની કૌંસ બાર ત્રણ ઘાત લખી શકાય. કેમ કે અહીંયા બંનેની ઘાત કેવી છે, સરખી છે. તો આ હતો મિત્રો પ્રશ્ન નંબર નવનું સોલ્યુશન. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર દસ. તો મિત્રો દાખલા નંબર જે દસ છે જે સાદુરૂપ આપો, દાખલો તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, પરીક્ષા માટે પણ ઉપયોગી છે. તો બાર એક્સની નવ ઘાત એટલે કે બાર ગુણ્યા એક્સની નવ ઘાત ભાગ્યા ત્રણ એક્સની છ ઘાત એટલે કે ત્રણ ગુણ્યા એક્સની છ ઘાત ગુણ્યા બે ગુણ્યા એક્સની બે ઘાત, છેદમાં કંઈ નહીં થતું આપણે એક લખી શકીએ. અહીંયા થશે ત્રણ ચોક બાર અને ચાર દુ થશે આઠ ગુણ્યા અહીંયા એક્સની નવ ઘાત છે ને અહીંયા બે ઘાત છે એટલે કે નવ ને બે થશે અગિયાર ઘાત, એટલે કે એક્સની નવ વત્તા બે ઘાત ભાગ્યા એક્સની છ ઘાત બરાબર આઠ એક્સની નવ ને બે અગિયાર ભાગ્યા એક્સની છ ઘાત બરાબર અગિયાર ઘાતમાંથી છ ઘાત આપણે માઇનસ કરીએ તો જવાબ મળશે આઠ એક્સની છ અને પાંચ અગિયાર થાય, એટલે કે અહીંયા એક્સની પાંચ ઘાત. તો મિત્રો, આપણને જવાબ મળશે આઠ એક્સની પાંચ ઘાત. હવે આપણે જોઈએ દાખલા નંબર બે. ત્રણ એક્સની પાંચ ઘાત એટલે કે ત્રણ ગુણ્યા એક્સની પાંચ ઘાત ગુણ્યા ટુ એક્સની ચાર ઘાત. હવે અહીંયા મિત્રો દેખો, ટુ એક્સની ચાર ઘાત ભાગ્યા છ એક્સની ત્રણ ઘાતની બે ઘાત, એટલે કૌંસ બાર જે બે ઘાત છે એ આ દરેક પદને લાગુ પડશે. તો અહીંયા ટુની ટુ ઘાત થશે ગુણ્યા એક્સની ચાર ગુણ્યા બે ઘાત થશે ભાગ્યા છની બે ઘાત થશે ગુણ્યા એક્સની ત્રણ ગુણ્યા બે ઘાત થશે. હવે આપણે જોઈએ આગળ, તો અહીંયા ત્રણ એક્સની આપણે પાંચ ઘાત, બેની બે ઘાત એટલે ચાર ઘાત લખાય અને છની બે ઘાત એટલે કે છત્રીસ. તો ત્રણ ગુણ્યા એક્સની પાંચ ઘાત ગુણ્યા બેની બે ઘાત એટલે કે ચાર ગુણ્યા એક્સની ચાર દુ કેટલી થશે? આઠ ઘાત ભાગ્યા છની બે ઘાત એટલે થશે છત્રીસ ગુણ્યા એક્સની ત્રણ દુ કેટલી થાય છે? છ ઘાત. હવે ચાર નવ છત્રીસ, ત્રણ તરી નવ અને એક્સની પાંચ ઘાતને આઠ ઘાત એટલે આ એક્સની ટોટલ ઘાત થશે તેર ભાગ્યા ત્રણ ગુણ્યા એક્સની છ ઘાત. હવે તેર ઘાતમાંથી છ ઘાત નીકળી જશે એટલે ઘાત વધશે છ દુ બાર ને એક તેર, એટલે કે એક્સની સાત ઘાત ભાગ્યા ત્રણ, એનો આપણને જવાબ મળશે. હવે દાખલા નંબર ત્રણ જોઈએ તો વીસ એક્સની છ ઘાત ભાગ્યા પાંચ એક્સની બે ઘાત ભાગ્યા ટુ એક્સની ટુ ઘાત. તો મિત્રો દેખો, વીસ ગુણ્યા એક્સની છ ઘાત ભાગ્યા પાંચ ગુણ્યા એક્સની બે ઘાત ભાગ્યા ટુ એક્સની બે ઘાત. પાંચ ચોક વીસ થશે અને છ ઘાતમાંથી બે ઘાત નીકળી જશે એટલે ચાર ઘાત વધશે. તો ચાર ગુણ્યા એક્સની છમાંથી બે ઘાત આપણે માઇનસ કરીએ, અહીંયા આધાર સરખો છે એટલે ઘાતની બાદબાકી થઈ તો છમાંથી બે ઘાત ચાર ઘાત વધશે ભાગ્યા બે ગુણ્યા એક્સની બે ઘાત, બે દુ ચાર, બે ચાર ઘાતમાંથી બે ઘાત નીકળી જાય છે ફરીથી એટલે કે એક્સની ઘાત વચ્ચે બે, એટલે ટુ એક્સની ટુ ઘાત. તો આ હતો મિત્રો પ્રશ્ન નંબર ત્રણનું સોલ્યુશન.
હવે આપણે જોઈએ ચોથા નંબરનો દાખલો. તો એની વીસ ઘાત ભાગ્યા એની બાર ઘાત, તો એની વીસ ઘાત ભાગ્યા એની બાર ઘાત ભાગ્યા એની ચાર ઘાત. તો વીસમાંથી આપણે બાર માઇનસ કરીએ ભાગ્યા એની ચાર ઘાત, વીસમાંથી બાર નીકળી જશે એટલે એની આઠ ઘાત ભાગ્યા એની ચાર ઘાત. ફરીથી એની આઠમાંથી ચાર ઘાત માઇનસ કરીએ એટલે કે એની ચાર ઘાત. હવે આપણે દાખલા નંબર પાંચ જોઈએ. અહીંયા શું છે મિત્રો? ઘાતની ઘાત છે, એટલે કે ચાર ચાર કેટલા થશે? ચોવીસ. ચાર ગુણ્યા છ ઘાત ભાગ્યા એની ત્રણ ગુણ્યા બે ઘાત થશે, ભાગ્યા એની બે ગુણ્યા એની પાંચ ઘાત, એટલે કે એની બે વત્તા પાંચ ઘાત. અહીંયા આધાર સરખો છે એટલે ઘાતોનો સરવાળો થશે. ચલો આપણે આગળ જોઈએ તો ચાર છ કેટલા થશે? ચોવીસ ઘાત ભાગ્યા એની ત્રણ દુ છ ઘાત ભાગ્યા પાંચ ને બે થશે સાત ઘાત. હવે ચોવીસમાંથી આપણે છ માઇનસ કરીએ, છ દુ બાર સત્તર અઢાર, છ ચોક ચોવીસ એટલે છ તરી અઢાર, એટલે એની અઢાર ઘાત ભાગ્યા એની સાત ઘાત. ફરીથી આપણે અઢારમાંથી સાત કાઢી નાખીએ, એની અઢાર માઇનસ સાત ઘાત એટલે કે એની ઘાત મળશે આપણને અગિયાર. હવે દાખલા નંબર જોઈએ છ, તો અહીંયા પણ ઘાતની ઘાત છે, એટલે કે બેની ત્રણ ઘાત ગુણ્યા એની બે ગુણ્યા ત્રણ ઘાત ગુણ્યા એની ચાર ઘાત ભાગ્યા એની ત્રણ ઘાત ગુણ્યા આઠ, એટલે બે દુ ચાર દુ આઠ, એટલે કે બેની ત્રણ ઘાત લખી શકાય ગુણ્યા એ. આઠને આપણે બેની ત્રણ ઘાત એટલે કે બે દુ ચાર દુ આઠ એટલે બેની ત્રણ ઘાત લખી શકીએ. બેની ત્રણ ઘાત બેની ત્રણ ઘાત નીકળી ગયું. એની છ, બે તરી છ, છ અને આ ચાર ઘાત એટલે કે એની ઘાત થશે દસ ઘાત. અહીંયા ત્રણ ને એક ચાર. હવે દસ ઘાતમાંથી આપણે ચાર ઘાત માઇનસ કરીશું એટલે એની ઘાત મળશે આપણને છ. તો આ હતું મિત્રો છઠ્ઠા નંબરના દાખલાનું સોલ્યુશન. હવે આપણે જોઈશું દાખલા નંબર અગિયારનું સોલ્યુશન. જે જગ્યાના અભાવે મિત્રો અહીં અમુક સ્ટેપ સ્ટેપ મેં કાપી નાખીને પછી દાખલા ગણેલા છે, જે તમે સમજી શકો છો. એટલે કે આધાર સરખો હોય તો ઘાતોનો સરવાળો થઈ શકે, ઘાતની ઘાતનો ગુણાકાર થશે, ભાગાકારના નિયમ પ્રમાણે બાદબાકી થશે.
કૌંસની બહાર ઘાત આપેલી હોય તો કૌંસમાં જેટલા પણ પદ હોય તે દરેકને ઘાત લાગુ પડી શકે. તો મિત્રો, આ જે રૂલ્સ છે એ રૂલ્સ પ્રમાણે તમે દાખલાઓ ગણી શકો છો. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર અગિયારનું સોલ્યુશન.